દોસ્તો, ઝૂનોસિસ ડે નિમિત્તનો જે કેમ્પ અહીં ચાલી રહ્યો છે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનનો, તો એ કેમ્પની મુલાકાતે અલગ અલગ મહાનુભાવો આવી રહ્યા છે, જીવદયા પ્રેમીઓ આવી રહ્યા છે, દાતા પરિવારના સભ્યો આવી રહ્યા છે. એવા જ એક યુવા જીવદયા પ્રેમી અને દાતા પરિવારના સભ્ય સુરજભાઈ મહેતા અત્યારે આપણી સાથે જોડાયેલા છે. સુરજભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો મને એ જણાવો કે આજે એક સરસ મજાનો કેમ્પ અહીંયા જે લોકો સાવ સામાન્ય પરિસ્થિતિના છે, જે પોતાના પેટને સારવાર કરાવવી, વેક્સિનેશન કરાવવું હોય તો પોતે ખર્ચ નથી ઉઠાવી શકે એમ, એવા લોકો માટે અને કોઈ પણ લોકો માટે એક સરસ મજાનો કેમ્પ છે, જેમાં એક પણ રૂપિયો લીધા વગર સંપૂર્ણ નિઃશુલ્ક અને સરસ મજાનો કેમ્પ. 100થી વધુ પેટ અત્યાર સુધીમાં અહીંયા નિદાન સારવાર કરાવી ચૂક્યા છે. આ દ્રશ્ય તમે જોયા છે રૂબરૂ, તો થોડી એના વિશે વાત કરો.
ના, ચોક્કસ. કરુણા ફાઉન્ડેશન જે કામ કરી રહ્યું છે અને જે જે રીતની કામગીરી કરી રહી છે, જે પશુઓ બોલી નથી શકતા, માણસો માટે તો વેક્સિનેશન જે પોસાતું ન હોય એને સરકારી હોસ્પિટલમાં ફ્રી થાય છે, પણ જે પેટ્સ માટે જે વેક્સિનેશન હોય, જે પેટ પેરેન્ટ્સ હોય એ લોકો અગર અફોર્ડ ન કરી શકતા હોય તો એના માટે આ બહુ સરસ અભિયાન છે. અને આનાથી ખાલી પેટ્સને નહીં પણ જે માનવ રહેતા હોય છે સોસાયટીમાં એને પણ સારું રહે છે, કારણ કે અગર આ વેક્સિનેટેડ ના હોય અને કોઈકને ડસે કે એને બાઇટ ભરે તો બધાને પ્રોબ્લેમ થતું હોય છે. એટલે આ અભિયાન ખૂબ જ સરસ છે ને આને આગળ વધારવું જોઈએ.
સુરજભાઈ, તમે હમણાં જ કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનનું જે ક્લિનિક છે બાજુમાં વેટરનરી ક્લિનિક, એની પણ મુલાકાત લીધી. ત્યાં અદ્યતન સાધનો, માણસ માટે જેટલી મેડિકલ ફેસિલિટી છે એટલી જ વેટરનરીમાં છે. એ દ્રશ્યો આપ જોઈને આવ્યા. ત્યાં પણ સંપૂર્ણપણે કોઈ પણ વ્યક્તિ પોતાનું પેટ લઈને સારવાર, નિઃશુલ્ક સારવાર કરાવી શકે. એ પણ તમે એની મુલાકાત લીધી, એ તમને કેવું લાગ્યું?
ના, ચોક્કસ. જે આધુનિક સાધનો માનવ માટે હોસ્પિટલમાં હોય છે એ પેટ માટે કરાવવા, એ પશુઓ માટે કરાવવા અને એ પ્રેરણા હોવી એ બહુ મોટી વાત છે, કારણ કે આ બધા મશીનો બહુ કોસ્ટલી હોય છે, બહુ બહુ જે આપણે ઘણીવાર મોટી હોસ્પિટલમાં હ્યુમન્સ માટે એટલે માનવ માટે નથી અફોર્ડ થઈ શકતા, એવું આ ફાઉન્ડેશને કામ કર્યું છે કે સારા આધુનિક કંપનીના મશીનો અહીંયા લાવ્યા છે, એટલે સારામાં સારી સારવાર થાય. તો એના માટે ખૂબ અભિનંદન પાઠવું છું કરુણા ફાઉન્ડેશન અને બધા ઓર્ગેનાઇઝર્સને.
સામાન્ય રીતે એક આપણે જોતા હોઈએ છીએ કે સમાજમાં એક સારો વર્ગ છે જેને આપણે ઉજળિયાત વર્ગ કહીએ અથવા મોટો વર્ગ છે, શ્રીમંત વર્ગ છે, એ પણ ઘણી વખત શેરીના જે કૂતરા હોય છે, બિલાડી હોય છે, તો ક્યારેક એને ન ગમતું હોય કે ભાઈ અહીંયા ગંદકી કરે છે વગેરે. અને એક બહુ નાનો વર્ગ છે એ પોતે ઘરમાં રાખે, જીવદયાનું મોટું કામ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક નાનામાં નાનો વર્ગ પણ એની સાથે સંકળાયેલો છે.
ના, ચોક્કસ. એટલે જે નાનો માણસ હોય એનામાં હંમેશા જનરલી એવું માનવામાં આવે છે કે આપણે આપણા મોટા પાસેથી શીખો છે, એનામાં થોડીક દિલની કરુણા વધારે હોય છે. એટલે જે પેટ હોય છે, જે પશુઓ બહાર શેરી ગલીઓમાં રખડતા હોય છે, જે આપણે કહીએ કે ડોમેસ્ટિક પેટ નો કહેવાય, રખડતા પશુઓ કહેવાય, એના માટે બહુ લોકો આગળ નથી આવતા. એટલે એના માટે આ આપણે આખું કેમ્પ દ્વારા સંચાલન કરીએ છીએ અને એની સાચી સારવાર થાય એ બહુ મોટી વાત છે.
સુરજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. મિત્રો, આપણે સુરજભાઈ મહેતા પાસેથી જે જીવદયાની પ્રવૃત્તિ છે કરુણા ફાઉન્ડેશન, એના વિશે વાત કરીને અહીંયા જે રીતે કેમ્પ ચાલી રહ્યો છે એ કેટલો આશીર્વાદ રૂપ છે એની પણ સરસ મજાની વાતો કરી. ફરી પાછા કોઈ નવા મહાનુભાવ સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.